આ મારી સધી આ.
એટલે છોકરા, આટલું લાજ્યું પણ હજુ કોઈ સમાચાર લેવા નહીં આવ્યું.
હા. તમે કોઈ ગોમમાં સારું રાખ્યું?
એટલે આ બધાનું સારું જ વિચાર્યું મુએ, કોઈનું ખોટું નહીં વિચાર્યું.
હું સારું જ વિચાર્યું. હા, તમે કોઈનું ખોટું વિચારો ના કર.
અમે તો યાર કોઈનું ખોટું નહીં વિચાર્યું.
હા, અમને ખબર હે.
એટલે આપણા આગેવાનને ખબર પડી હોત તો આગેવાને આવત.
આગેવાન આવશી.
આગેવાન શિખર કેટલા રહ્યા, ઈવન કીધું તું કે ના તું એ કે મારા કાકા લાજ્યું આટલું?
હું તો કોઈ કીધું તું, એમ કીધું કે મારા કાકા પડ્યા તો લાગ્યું.
શું કીધું તું? કેવું કહેતા હતા એ રે?
એટલે કહેતા હું આવ્યો.
આયો કહેતા હતા.
હા,
એટલે મને તો દુખાય યાર જબરું, શું કરું?
તે ડોક્ટર બાજુ જો
આ ડોક્ટર જોડે તો જઈને આવ્યો, પાટો બોધી નો જો કે હવે આરામ કરજે તો મને મટી જા. પણ મટતું તો હજ ના, ઉટું દુખાય છે મને તો. લે હું તો હુરું, કોઈ આવે તો ઉઠાડતા મને.
હોઈ જતા.
શું થયું વિકુભા?
આવો આગેવાન, આવો આવો આવો.
હા આયા.
તો જોજો જોજો હોન, જોજો જોજો.
હા, તો અમે આ સાઈડ બેસીએ.
આ ઓય બે હોય, ઓય બે હોય. લે ભાઈ, આટલું લાગ્યું પણ કોઈ સમાચાર લેવા નહીં આવ્યો.
અરે, તમારા ભત્રીજો આયો તો ગામમાં કોક લેવા આયો તો કીધું.
છોકરા પોણી પાવ હોન.
આ પઉ
તે આવું તો લગાડીને આયા.
અલ્યા ભાઈ, ફરવા ગયા તા પોણિયારી.
પોણિયારી ગયા તા.
અમન ચો અમન ફરવાનો શોખ બહુ છે, એ કીધું પોણિયારી જઈને નાતા આઈએ, પણ અમે તો જેવા વળતા હેડે ને એવા પગ લપસણો તે પડ્યા ભોય
તમે તો ના લો, પાણી તો પીવો. તો તમે ફરો કે તારા બાપા એ તાન જો ફરવા બાકી રાખ્યું, એ બહુ ફરતા.
ભોય પડ્યા ને એ બહુ ફર્યા.
એટલે છોકરા પાછા જ કેવા.
અલ્યા ભાઈ, અમે તો ઘેર નીકળવાનું કર્યું કે તે હું કીધું ઓય ઓય હેડે તો કીધું નહીં પડું, પણ મારું ઉછું એ લપસણું હતું.
હા, લપસણા પડ્યા તા કા?
આ ચીકણી માટી હતી કે અને વરસાદ આવ્યો.
હા, આ તારા ઘરના આગળ એ તો ના તો પોણિયારીમાં.
એ ના યાર, પોણિયારીની વાત કરું હું તો તે લપસણો તો પગ મૂચ્યો કે તે પગ વળી ગયો અને પડ્યો ભોય.
હા હા
તે આટલો સોલાઈ ગયો ના હોય, ફ્રેક્ચર થયું. ડોક્ટર જોડે જઈને આવ્યો, ડોક્ટર કે પાટો બાંધ્યો અને કે હવે બે દાડા આરામ કરો.
હા હા, તે બે દાડા આરામ કરજો તાણ.
હવે ભાઈ એ જ કરો હવે તો. હું તો કીધું કોઈ સમાચાર લેવા નહીં આવે.
હા, તે આરામ જ કરવાનું.
અને આ તો હું કે ખબર કે કોઈનો કે હારો સંબંધ રાખ્યો હોય ગામમાં તાણા કે કોઈ આવે કે
હા, ના, એ તો મેં કીધું કે અમારે તો લેવા જવું પડે, આપો આમ ના જો, પણ હું બધાને કીધું એ તો આવશે હવે.
ઓમ ના જો તો સમાચાર લેવા આવવું પડે.
બધા આવશે એ તો.
હું કીધું તો કીધું હવે સંબંધ કીધું બધોના હારા જ રાખે એમ.
આવો.
આવો ભાઈ નરુભાઈ, આવો આવો
હા, આવો.
હા,
આવો છોકરા.
આયા.
શું લાગ્યું?
આ છોકરા પાણી પાવન.
બેહો બેહો, પોણી પા. એટલે ભાઈ સંભાળજો હો, સંભાળજો.
કોણ શું લગાડી?
એટલે ભાઈ પોણિયારી ફરવા ગયા તા કે મારા છોકરો બે જણા, તે પડે ગયો.
લો નરુબા.
લપસણું હતું કે તે હેડવા ગયા તે પડ્યો.
તે આટલી ઉંમરે ફરવા જવાય?
એટલે ભાઈ એ મને ફરવા જવાનો શોખ તો હ.
પણ તમને ખબર તો હ કે આમ બાપો જેવા ફરતા
હું બાપો તો પેલા લેબડા પરથી એક ના પડ્યા હતા,
કીધું કીધું ભાઈ,
એ ભાજ્યા હતા, એ
એ ભાજ્યા ને
એ ભાજ્યા નાખ્યા.
છોકરા ભાજ્યા.
યાર, અમે ભાજ્યા જુઓ ને, હવે શું કરવાનું કહો?
પણ આટલી ઉંમરે જોવું તો હતું.
તમે આ તા ભત્રીજાનું તો વિચારો, તમે જતા રહ્યા તો પછી આમ પરિણામ છે કોણ?
એ ભાઈ પૈણું છે તો પૈણસી.
કારણ
પણ ના, એવું ના કરાય.
દુખાય છે યાર, બહુ દુખાય.
દવા બવા લીધી કે ના?
દબાવ.
દવા લઈને આવ્યો,
એ શું કે ડોક્ટર?
ડોક્ટર કે બે દાડા આરામ કરો.
તો કરો તાન હવે આરામ તાર.
આરામ જ કરીએ. જુઓ તમારો ઓમન નહીં બેઠા હોય
હમ
આમ તો સારું હો તે બે રહ્યા હો. આમ તો ગામમાં કેટલા ફરતા, આમ એક દાડો ઘેર ના રહેતા.
તો ગોમ એ હવે આ બોને ઘેર રહેવા મળે
આજે આપણને ઘેર રહેવા મળે ને.
એ તો કહું.
એમ તો બરોબર ભાગ્યા.
આમ તો બરોબર લખણા ભાજ્યા આમ તો.
હા, બહુ ફરવાનો શોખ છે.
ના યાર, ચો એવું કહો તમે.
ના ના,
ઘણા કુકીને એકલા એકલા નાહી જાય.
ના યાર, આ તો દુખાય યાર, પગ આટલે વળતો નહીં.
એકલા એકલા ફરવા ના ગયો.
હું કીધું યાર સુમિતભાઈ ફોન કરું, કીધું આગેવાન ને નરુભાઈ, કીધું બધાને લઈ જવું, તો અમારે એકલો જ જવાનું થયું. આ છોકરો જીદ પર આવ્યો કે અમારે જાવું કાકા, જાવું જ છે.
હા, તો આ છોકરો છોકરો હતો હાથી હતો
ઓય હીરો હતો ને, મને પકડ્યો પણ તોય પડી ગયો હું.
ત્યારે કે મને લઈને ના ગયા તમે તો.
આપણે હીરે પડતા પડતા રહી ગયો તો મને પકડવા આવ્યો તો હીરે પડે.
હા, તે તે એના કિસ્મત હારા હતા.
મારા જ કિસ્મતમાં ભમરાઈ.
તારા કિસ્મત ભમરાજ છી કીધા.
બધાનો ડોહો એવા,
શું કરવાનું કેજો ભાઈ.
લા વગી બેહો, વગી બેહો,
છોકરા એવા.
હવે ટેબલ ઉતારા દો.
હા ઉતારજે છોકરા, ઉતાર, જોજે વારું પડી ના.
અંબાણી ઉતારજે.
ભાઈજી.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.